ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે હાથ ધરેલા ઓપરેશનમાં અંકલેશ્વર અંદાડા ગામેથી ગાંજાના સાતસો ને છપ્પન ગ્રામ જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે લીંબડી ફળિયામાં રહેતો અને મૂળ ઝઘડિયા તાલુકાના ખરશી ગામના ઉપેન્દ્ર કનુ વસાવા પાસે ગાંજાનો જથ્થો હોવાની બાતમી ભરૂચ એસઓજીના એએસઆઈ જસવંતસિંહને મળતા સાથી પોલીસ ટીમ સાથે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ઉપેન્દ્ર વસાવાના ઘરમાંથી સાતસો ને છપ્પન ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. એસઓજી પોલીસે ઉપેન્દ્ર વસાવાની ધરપકડ કરી બાવનસોની કિંમતનો ગાંજો જપ્ત કર્યો હતો અને તેની વિરુદ્ધ શહેર પોલીસ મથકમાં એએસઆઈ નટવરભાઈ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવાઈ હતી. શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ગાંજો બહારથી અન્ય ઈસમે તેને પહોંચાડતો હતો, જેને તે ઘરે પચાસ રૂપિયા અને સો રૂપિયાની પડીકી બનાવી વેચાણ કરતો હતો. કોણ આ જથ્થો આપવા આવતો હતો એ અંગે હજી પણ ઉપેન્દ્રએ પોલીસ સમક્ષ ગલ્લા તલ્લા કરી રહ્યો છે, જેને લઈને તેના રિમાન્ડની તજવીજ આરંભાઈ છે.